નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતી હાલમાં જે છે એક સરસ મજાના તબક્કામાંથી પાસ થઈ રહી છે. ઉમેદવારો એના જે પરિશ્રમ છે એનું અત્યારે ફળ ભોગવવા માટે અને પરિણામ પ્રાપ્ત કરવા માટે દોડ ઉપર જઈ રહ્યા છે. તે દરમિયાન પોલીસ ભરતી બાબતે હસમુખ સરે સરસ મજાની જાહેરાત કરી દીધી છે. વિદ્યાર્થીના હિતે જ છું એવા હસમુખભાઈ પટેલ દ્વારા ઉમેદવારોના હિતમાં વધુ એક યોગ્ય નિર્ણય, ખાસ કરીને મહિલા ઉમેદવારો માટે પણ ખાસ એક મહત્વની ટકોર કરી છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક 3, તેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો મટીરિયલ, test, આ બધું જ તમને એક પ્લેટફોર્મ પર મળી જશે. પ્લે સ્ટોરમાં જવાનું છે, ટ્રિક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અથવા 94743719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી તમને જે છે માહિતી મળી રહેશે. પોલીસ ભરતી માટે આગલી સાંજે આવતા કોઈપણ જ્ઞાતિ ધર્મના ઉમેદવારો માટે રહેવા તથા જમવાની સગવડ ગોંડલ રાજપૂત સમાજ દ્વારા પૂરી પાડવામાં આવે છે અને સવારે બસમાં પરીક્ષા સ્થળે મૂકવા પણ જાય છે. આશા છે કે આવું કંઈક રાજકોટ પરીક્ષા આપવા આવતી દીકરીઓ માટે રાજકોટમાં પણ થશે. વિદ્યાર્થી મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે? હસમુખ સાહેબ છે એ ખરેખર ઉમેદવારોના પક્ષે ઊભા રહ્યા છે કે કેમ?